રાજુલા તાલુકાના સરપંચોએ ડિજિટલ સર્વેનો કર્યો વિરોધ રાજુલામાં બોતેર ગામના સરપંચો થયા એકઠા રાજુલા તાલુકાના બોતેર ગામના સરપંચો તાલુકા પંચાયત કચેરી ખાતે એકઠા થયા રાજુલા પંથકમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં થયું નુકસાન સરકાર દ્વારા ખેતી પાકને નુકસાનીના ડિજિટલ સર્વે કરવા આદેશ આપ્યો રાજુલા તાલુકામાં ડિજિટલ સર્વે ન કરવા સરપંચોની માંગણી રાજુલા તાલુકાના અનેક ગામોમાં તમામ ખેડૂતોને નુકસાન થયું છે તો તમામ ખેડૂતોને સહાય આપવાની સરપંચો

પણ હર વખતે ડિજિટલ સર્વે થાય છે એમાં ક્યાંક ને ક્યાંક ઘણા ખેડૂતોને અન્યાય થતો હોય છે ને જે લોકો સહાય અમુક લોકો સહાયથી વંચિત રહી જતા હોય છે તો અમારા આ વખતે પોતે ગામના સરપોંચોએ નક્કી કર્યું છે કે આ કોઈ સર્વે કરવાની જરૂરિયાત નથી લોકોએ અમે જોયેલું છે કે આટલા દિવસથી વરસાદ પડે છે ને બધા પાકોને ફેલ થયા છે અને નુકસાન ખૂબ પ્રમાણમાં થયું છે તો સરકાર જે મોટું મન રાખીને તમામ ખેડૂતોને સહાય આપે એવી અમારી માગણી છે સર્વેનું અને કોઈ ડિજિટલ સર્વેનું નું કરવાનું કામગીરી છે એ હાલ તો સ્થગિત કરી અને સરકાર ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં પેકેજ જાહેર કરીને અને સહાય સીધી ખેડૂતોને આપે એવી અમારી માંગણી છે આ બાબતે અમે તાલુકા વિકાસ અધિકારીને આજે સૂચના આપી છે કે અમારા બોતેર ગામમાં એક પણ ગામમાં સર્વે કરવા આપની દ્વારા ટીમ ન મોકલવામાં આવે એવી અમે હાલમાં લેખિતમાં રજૂઆત કરી છે એ એમના દ્વારા પણ અમને સારી એવું કીધું છે કે આપણે જે માંગણી છે અમે સરકારમાં મોકલશું બધા સરપંચો આજે ભેગા થયો છો શું માંગ છે ંગમાં એવું છે કે સરપંચોને ગામમાં બોતેરે બોતેર ગામના સરપંચો એ માટે ભેગા થયા છે કે રાજુલા તાલુકાનું કોઈ એવું ગામડું નથી કે જ્યાં પાંચથી સાત દિવસ વરસાદ નથી વીર્યો અને પુષ્કળ ખેડૂતોનું નુકસાન થયું છે તમામ વસ્તુમાં નુકસાન થયું છે ડુંગળીની અંદર કપાસની અંદર છીણ દૂર સો એ સો ટકા નુકસાન છે તો આજે સરકાર કરીને અમારી એક નમ્ર વિનંતી છે કે પેકેજ જે જાહેર કર્યું છે ને એમાં જે સર્વે કરવાની સરકારશ્રીએ જે વાત કરી છે તો સર્વે કરવાની કોઈ જરૂર જ નથી સો ટકા તો નુકસાન છે તમામ ગામડાની અંદર છે આજે મિનિસ્ટરો પણ સર્વે કરી ગયા છે મિનિસ્ટરો પણ પોતે ધોઈ ગયા છે તો આનું મહત્વ એવું છે કે ગામડાની અંદર કોઈ પણ ગામમાં સરપંચ હોય છે તો સરપંચની પણ જવાબદારી હોય છે તો સરપંચની જવાબદારીમાં એવું બને છે કે સાત દિવસની અંદર સર્વે કરવામાં આવે છે તો કોઈ સંજોગે કોઈ ગામની અંદર મોટા ગામની અંદર પાંચ ખેડૂત બાર ગામ ગયા હોય અને કાલે કરશું પરમ દિવસ કરશું એમ કરતાં મગજમાંથી નીકળી ગયો અને એ પાંચ ખેડૂત ભસિત રહી જાય કે સહાય વગેરેના રહી જાય તો ગામના સરપંચની માથે પાયરો ટોપલો ઢોળાય છે તો સરપંચને શું કરવાનું આવા કિસ્સા અમારે

ગામો ગામના સરપંચો ના નેતા છે બધા ખેડૂતોની યાદી પણ બધી વસ્તુની જરૂર છે નુકસાનીની કોઈ સર્વે કરવાની કોઈ જરૂર નથી જેની ફૂલની તો ફૂલ ની પાકડી જે સરકાર કરીને યોગ્ય લાગે એ ખેડૂતોને બધાને બોતેર ગામના ખેડૂતોને તમામને એનો લાભ મળે અને એની નુકસાનીનો એને ફૂલની તો ફૂલ ની પાકડી આપે એવી અમારી માંગ છે